નમસ્કાર, ઓમ વિદ્યાલયની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપની સમક્ષ ગુજરાતી વ્યાકરણનો એક અગત્યનો ટોપિક સમાસ લઈને અમે આવી ગયા છીએ. તો ચાલો મિત્રો, ગુજરાતી વ્યાકરણનો અદ્ભુત ટોપિક સમાસ સમજીએ. સમાસ એટલે સમ વત્તા આસ, આ સંધિ છૂટી પડે છે. બે કે તેથી વધુ પદોનું બનેલું હોય છે એને સમાસ કહેવામાં આવે છે. જેમાં પહેલું પદ એને પૂર્વપદ કહેવાય અને બીજા પદને ઉત્તર પદ કહેવામાં આવે છે. સમાસના શબ્દોને છૂટા પાડવાની જે ક્રિયા છે તેને સમાસનો વિગ્રહ કહેવામાં આવે છે. તો સમાસનો વિગ્રહ અને સમાસની વ્યાખ્યા આપણે જોઈ. ત્યારબાદ હવે સમાસના પ્રકાર. સમાસના પ્રકારમાં સર્વપદ પ્રધાન, એક પદ પ્રધાન અને અન્ય પદ પ્રધાન સમાસ હોય છે. સર્વપદમાં દ્વંદ્વ, એવી રીતે એક પદ પ્રધાનમાં તત્પુરુષ, મધ્યમ લોપી, મધ્યમ પદ લોપી, દ્વિગુ સમાસ, કર્મધારય સમાસ અને અન્ય પદ પ્રધાનમાં ઉપપદ, બહુવ્રીહિ અને અવ્યયીભાવ. આ બધા જ સમાસ આપણે જોઈએ. પહેલો જ સમાસ છે દ્વંદ્વ સમાસ. દ્વંદ્વ એટલે જોડકું. આ સમાસમાં બે કે તેથી વધારે પદો એક સરખા મોભાવાળા હોય છે, એ જોડાયેલા છે. દ્વંદ્વ સમાસનો વિગ્રહ ઘટકો વચ્ચે અને, કે, અથવા વગેરે પદ મુકાય છે. ઉદાહરણ જોઈએ. સંતો ભજન કીર્તન કરે છે. મિત્રો, અહીંયા ભજન અને કીર્તન, અહીંયા અને જે વધારાનો શબ્દ છે એ મુકાયો છે. તો ભજન અને કીર્તન આ છે એનો વિગ્રહ. ભાંગે તૂટે તો મારી જવાબદારી નહીં, ભાંગે કે તૂટે. મોહન કાળું ધોળું કરીને આવ્યો છે, કાળું અથવા ધોળું. તો અહીંયા અને, કે, અથવા વગેરે વિગ્રહ ઘટકો છે. દ્વંદ્વ સમાસની ટ્રીક અહીંયા આપણી સામે છે. દ્વંદ્વ સમાસ એટલે કે જોડકું. ઉદાહરણ છે રામ લક્ષ્મણ, અને કે અથવા, એમાં રામ અને લક્ષ્મણ. કે માટે સવાર અને સાંજનું ઉદાહરણ અને અથવા માટે તમે શું લેશો, ચા અથવા કોફી, ચા કે કોફી. ઓકે, બીજા ઉદાહરણ અહીંયા સ્ક્રીન ઉપર છે. સ્ક્રીનને પોઝ કરી અને તમે આ બધા ઉદાહરણ વાંચી લેજો. આમાંથી કોઈ પણ ઉદાહરણ તમને પરીક્ષામાં પૂછાઈ શકે છે. જેમ કે રામ લક્ષ્મણ, ભાઈ બહેન. અહીંયા આપેલા જે છે આ સમાસના વિગ્રહ કરેલા છે અને આ સમાસના ઉદાહરણ છે. તો દ્વંદ્વ સમાસમાં આપણે એટલું યાદ રાખશું, અને, કે, અથવા. બીજો સમાસ આજનો આપણો તત્પુરુષ સમાસ. પૂર્વપદ અને ઉત્તરપદ. જો બે પદ હોય તો એમાં પહેલું પદ અને બીજું પદ, તો અહીંયા પૂર્વપદ કહેવાય અને આને ઉત્તરપદ કહેવાય.
પૂર્વપદ ઉત્તરપદ સાથે વિભક્તિના પ્રત્યયથી જોડાયેલું હોય. વિભક્તિ કઈ છે? ને, થી, વડે, થકી, માટે, એ, માંથી, નો, ની, નું, ના, આ બધી વિભક્તિ છે. ઓકે, એની સાથે જોડાયેલી હોય અને પછી વિગ્રહ થાય તેને તત્પુરુષ સમાસ કહેવામાં આવે છે. ઉનતા આપણી સામે નીચે જ ઉદાહરણ છે. મંત્રમુગ્ધ, મંત્રથી મુગ્ધ, સામે લખેલું છે મંત્રમુગ્ધ. એવી રીતે પ્રેમાતુર, કરુણાદ, કરુણાથી, આર્દ. તો આ જે શોર્ટકટ ટ્રિક્સ છે આ યાદ રાખજો. અહીંયા એક ખાસ ઉદાહરણ તમારી સમક્ષ રજૂ કરવા માંગુ છું. વાચસ્પતિ, વાણીનો પતિ, વાચસ વત્તા પતિ એટલે વાણીનો પતિ. મનશીજ, મનસમાંથી જન્મેલો, મન એટલે કે મનમાંથી જ જન્મેલો. તો અહીંયા આ બે અપવાદરૂપ છે, જે જેનો અર્થ છે એના ઉપરથી એનો વિગ્રહની સાથે તત્પુરુષનું કનેક્શન છે, એટલા માટે એ અલગથી દર્શાવવામાં આવેલા છે. સ્લાઇડને પોઝ કરી અને તમે આ એકવાર વાંચી લેજો. ત્યારબાદ ત્રીજા ક્રમ ઉપર આવે છે મધ્યમ પદ લોપી સમાસ. બંને પદની વચ્ચે આવતા વધારાના પદનો લોપ થઈ જાય છે. જેમ કે ઘોડાગાડી, ઘોડા વડે ઘોડાગાડી, ઘોડા વડે ચાલતી ગાડી, એવું આપણે નથી બોલતા, આપણે સીધા જ બોલીએ છીએ ઘોડાગાડી. એવી રીતે દહીં વડા, દહીં મિશ્રિત વડા, આપણે એવું નહીં બોલીએ, એની બદલે શું બોલશું? દહીં વડા. બાકીના ઉદાહરણ આપણી સામે છે. આમંત્રણ પત્રિકા, આમંત્રણ આપતી પત્રિકા, આરામ ખુરશી, આરામ કરવા માટેની ખુરશી વગેરે. ત્યારબાદ પછીનો નેક્સ્ટ આપણો સમાસ આવે છે દ્વિગુ સમાસ, જેમાં પૂર્વ પદ છે એટલે કે આગળનું પદ છે એમાં સંખ્યાવાચક શબ્દ હોય છે. અહીં જોઈ શકો છો નવ, સપ્ત, ત્રી, પંચ વગેરે. અને ઉત્તર પદમાં સમૂહનો અર્થ હોય છે, એટલે કે સમૂહ વાચક શબ્દો ત્યાં હોય છે. એની શોર્ટકટ ટ્રીક છે સંખ્યાવાચક વિશેષણ વત્તા સમૂહનો અર્થ. નવરાત્રી, સપ્તપદી, ત્રિશૂળ, પંચવટી, ખટ્ટકર્મ, યાદ રાખજો છ કર્મોનો સમૂહ ખટ્ટકર્મ વગેરે દ્વિગુ સમાસના ઉદાહરણ છે. ત્યારબાદ આપણો ખૂબ જ મહત્વનો સમાસ એ છે કર્મધારય સમાસ. મોટાભાગનાને કર્મધારય સમાસમાં પ્રોબ્લેમ આવતો હોય છે, પણ કર્મધારય સમાસને યાદ કરવા માટે એટલું જ યાદ રાખવાનું છે કે કર્મને ધારણ કરનાર એટલે કર્મધારય. પૂર્વપદ જેમાં ઉત્તર પદનું વિશેષણ હોય, યાદ રાખજો પૂર્વપદ છે એ ઉત્તર પદનું વિશેષણ છે. પૂર્વપદ એટલે કે આ છે અને ઉત્તર પદ એટલે કે આ પછીનું, તો એનું વિશેષણ છે. જેમ કે આ એક ઉદાહરણ યાદ રાખશો એટલે તમને કર્મધારય યાદ રહી જશે. મહાદેવ, મહાદેવમાં પૂર્વપદ કયું છે? વિશેષણ એટલે કે મહાન, અને પછી છે દેવ. મહાન દેવ એટલે એનું વિશેષણ છે, તો થઈ જશે મહાદેવ.
વિડીયોને પોઝ કરી બાકીના તમામ છે એ ઉદાહરણો તમે જોઈ લેશો. નેક્સ્ટ નેક્સ્ટ સ્લાઇડ, બહુવ્રીહિ. બહુવ્રીહિ સમાસ. બહુવ્રીહિ સમાસની ખાસિયત શું છે? તો કે વિશેષણ અને વિશેષ્યનો સંબંધ તેમાં દર્શાવવામાં આવેલો હોય છે. વિશેષણ અને વિશેષ્યનો સંબંધ અને એનો વિગ્રહ જેનો, જેની, જેવું, જેનાથી, જેવો વગેરે થાય છે. અને એક જ ઉદાહરણ યાદ રાખવાનું મિત્રો, સમાસ એવી વસ્તુ છે કે એક ઉદાહરણ યાદ રાખશો ને એના ઉપરથી જ તમે બાકીના બધાને કમ્પેર કરવાથી અને એના જેવા જ જો તમને વિગ્રહ થતા હોય તો એ સમાસને યાદ આરામથી રાખી શકાય છે. ગજાનન એટલે શું? તો કે હાથી જેવું જેનું મુખ છે તે, જેનો જેવું છે તે, આવો વિગ્રહ જ્યાં થતો હોય ને ત્યાં આવશે બહુવ્રીહિ સમાસ. અહીંયા ઉદાહરણ છે સામે, વીણા પાણી. પાણી એટલે હાથ થાય, વીણા છે જેના હાથમાં તે, જો જેના તે આવું બધામાં આવશે, જેના તે, જેના તે, તો આ એની ખાસિયત છે બહુવ્રીહિ સમાસની. ઓકે, તો હવે ત્યાર પછીની આપણી જે નેક્સ્ટ સમાસ છે એ છે ઉપપદ સમાસ. ઉપપદ સમાસના મેઇન ખાસિયત શું છે? નાર અને નારી આવે છે. જો આપનારી, આપનાર આવું હોય છે, એટલે કે પૂર્વપદ છે એ નામવાચક છે અને ઉત્તરપદ છે એ ક્રિયાવાચક છે. સમાસનો વિગ્રહ અંતે નાર કે નારી લાગે છે. જેમ કે ગોપાળ, ગાયોનો પાળનાર, તો ગાય છે એ નામ છે અને પાળનાર છે એ શું છે? યસ, એ ક્રિયાવાચક છે. ઓકે, તો સમાસનો વિગ્રહ કરતી વખતે છેલ્લે નાર આવે છે. જેમ કે ઉદાહરણ જશોદા, જશ આપનાર, નર્મદા પણ છે જો આ રહ્યો અહીંયા. તો આ રીતે આ ઉપપદ સમાસ. અને લાસ્ટ છેલ્લો સમાસ અવ્યયી ભાવ સમાસ, જેમાં પૂર્વપદ અવ્યય હોય, એટલે કે યથા, પ્રતિ, આ, સહ, અધો આવા શબ્દો આગળ હોય છે, બરોબર? તો પૂર્વપદ, આ એક ઉદાહરણ છે યથાશક્તિ, પૂર્વપદ અવ્યય છે, યથા અને શક્તિ, ઉત્તરપદ નામ છે. ઓકે, જેમ કે પરોક્ષ, યથાશક્તિ, આ જન્મ, આ આવ્યું ને જો આ રહ્યો આ, બરોબર? તો આ છે એ અવ્યયી ભાવ. મિત્રો, લાસ્ટમાં આ આખા સમાસની ટ્રીક તમને જણાવી દઉં. જો દ્વંદ્વ સમાસને યાદ રાખવા શું થશે? તો કે અને કે અથવાથી આપણે વિગ્રહ કરશું. જેમ કે ઉદાહરણ છે ભાઈ બહેન, તમારે શું કરવાનું છે? એક સમાસની સામે એક ઉદાહરણ યાદ રાખવાનું છે. આ એક ઉદાહરણથી જો તમે કનેક્ટ થઈ જશો તો પરીક્ષામાં કે ગમે ત્યારે તમારે જ્યારે સમાસ સોલ્વ કરવાના હશે તો એવી જ રીતના જો વિગ્રહ થતો હોય તો તરત જ તમને એ સમાસ યાદ રહી જશે. બીજો છે તત્પુરુષ સમાસ, નોની નુના, જેમ કે દયા ને પાત્ર. મધ્યમ પદલોપી સમાસમાં શું? મધ્યમ પદલોપ થઈ જાય, જેમ કે ઘોડાગાડી, ઘોડા વડે ચાલતી ગાડી. દ્વિગુ સમાસ શું છે? સંખ્યાવાચક પૂર્વપદ છે. જો છે પૂર્વપદ નવ, નવરાત્રિ. કર્મધારય સમાસમાં પૂર્વપદ વિશેષણ છે મહાન દેવ. ઓકે, ત્યાર પછી બહુવ્રીહિ સમાસ, જેનો જેવું જે તે, એટલે કે હાથી જેવું જેનું મસ્તક છે તે ગજાનન. ઉપપદમાં નાર લાગે છે, ગાયોનો પાળનાર. અને છેલ્લે છે અવ્યયી ભાવ, યથા પ્રતિ એટલે કે યથાશક્તિ. આશા રાખું છું આપને સમાસની આજે જે શીખવાડવામાં આવેલા છે એ તમને સરસ રીતના યાદ રહી ગયા હશે. વધુ પ્રેક્ટિસ માટે ડિસ્ક્રિપ્શનમાં એક લિંક મૂકેલી છે, તે તમે ટેસ્ટ સ્વરૂપે પણ આપી શકશો. જય હિન્દ, ભારત માતા કી જય.